નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. Dns talk દ્વારા ભારત મેડિકલ એક્સલન્સ એવોર્ડ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને તારીખ 27/8/2024ના રોજ યોજાઈ રહ્યો છે. આમાં મોડાસાના પ્રસિદ્ધ ફિઝિશિયન ડૉક્ટર જમીલભાઈ ખાનજીનું સન્માન થવા જઈ રહ્યું છે, જે આપણા અરવલ્લી જિલ્લા તેમજ મોડાસા માટે ગૌરવની વાત છે. આ એવોર્ડ ગુજરાતના ટોપ ડૉક્ટરને આપવામાં આવશે. ડૉક્ટર જમીલભાઈ ખાનજી એક પ્રતિષ્ઠિત એમડી ડૉક્ટર છે, જે હાલમાં મોડાસા સ્પર્શ અને સંજીવની હોસ્પિટલનું સંચાલન કરે છે. તેમણે ગુજરાતમાં હેલ્થકેરમાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે. તે ઉત્તર ગુજરાત ફિઝિશિયન એસોસિએશનના પ્રમુખ તરીકે સેવા આપી રહ્યા છે અને સરકારી અને બિન સરકારી કોવિડ ટાસ્ક ફોર્સ પર મુખ્ય ભૂમિકા ભજવી રહ્યા છે. કોવિડ જેવી બીમારી દરમિયાન તેમના દ્વારા ન ભૂલી શકાય તેવું કાર્ય કરીને પ્રશંસનીય કાર્ય કરવામાં આવ્યું હતું.